નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતમાં આવેલ તુલસીશ્યામ વિશે માહિતી મેળવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પક્ષી બેસે તો મરી જાય એવું મીંઢો હરમિયો નામનું ઝેરી ઝાડવું જ્યાં પૂર્વે હતું, એ મીંઢાના નેસ નામના નાના ગામડાનો નિવાસી ચારણદેવી સાંતીઓ આજથી 500 વર્ષ પૂર્વે લેરિયાના નેસ નામે ગામથી પોતાનો વરોળ ભેંસ પર બેસીને ચાલ્યો આવે છે. માર્ગે બરાબર આ ડુંગરા વચ્ચે જ રાત પડે છે. ઘનઘોર અટવી સામેના રૂકમણીના ડુંગર પરથી વાજતે ગાજતે વરઘોડો ચાલ્યો આવે. શૂરવીર ચારણ તલવાર ખેંચી એ પ્રેમ સૃષ્ટિને ડરાવી ઊભો રહ્યો, પણ જાણે એને કોઈ જ્યોતિ સ્વરૂપે કહ્યું કે દેવા સાંતિયા, અહીં મારી પ્રતિમા નીકળશે, અહીં એની સ્થાપના કરજે. ચારણ નિંદ્રામાં પડ્યો. પ્રભાતે પાંદડા ઉખેડતા શ્યામ પ્રતિમા સાંપડી. કંકુ તો નહોતું, પણ ચારણ સદા સિંદૂરની ડાબલી સાથે રાખતો. સિંદૂરનું તિલક કર્યું. બાબરિયાઓનું ને ગીર નિવાસી ચારણોનું એ તીર્થધામ થયું. પ્રતિમાજીને નવરાવવા ત્યાં ગરમ પાણીના કુંડ પ્રગટ થયા. એ પાસે જ થઈને નાનું ઝરણું ચાલ્યું જાય છે. તેનું જળ શીતળ ને આ કુંડનું પાણી તો ચૂલા પરના આંધણ જેવું ફળફળતું. પ્રથમ એમાં પોટલી જબોળીને પ્રવાસીઓ ચોખા ચડાવતા, પણ એકવાર કોઈ શિકારીએ માંસ રાંધ્યું ત્યારથી એની ઉષ્મા ઓછી થઈ છે. હવે એમાં ચોખા નથી ચડતા, પણ તમે સ્નાન કરો એવું ઊનું પાણી તો એમાં સદાકાળ રહે છે. કોઈએ કહ્યું કે એમાં દેડકા પણ જીવતા જોવામાં આવે છે. એ તો ઠીક છે, પણ એ પાણીની ગંધનો પાર નથી. કોઈ જ વાર કુંડ સાફ થાય ખરાને? તીર્થો ઘણા ખરા ગંદકીથી જ ભરેલા. તીર્થક્ષેત્ર કૃત પાપ વ્રજલેપો ભવિષ્યતિ. એક દિવસ આ તુલસી શ્યામની જાહો જલાલી હતી. બાબરિયાવાડના 42 ગામ એ શ્યામજીના ધામ ઉપર ઓછામાં ઓછા થઈ જતા. અટવીના નિવાસી અજ્ઞાન આહિર ચારણો અને બાબરિયાઓના અંધારે પડેલા જીવનમાં આસ્થા અને પવિત્રતાનું દિવેલ પુરાતું. પણ પછી તો એ જગ્યાની સમૃદ્ધિ વધી. એક મહંતે કંજુસાઈ કરી કરીને દ્રવ્ય સંઘર્યું. અરણ્યમાંથી ઉપાડીને એણે ડેડાણ શહેરમાં વસવાટ જમાવ્યા. આ જગ્યાના ફના થઈ ગઈ અને એ સુમનું સંચેલું ધન આખરે એક શિષ્યને હાથે ગાદી પ્રાપ્તિના કજિયામાં લડવામાં કુમાર્ગે વહી ગયું. આજે એ સ્થળે એક જુવાન દુધાહારી ઉત્તર હિન્દુસ્થાની સ્વામીએ ગૌશાળા તરીકે બાંધી જગ્યાનો પુનરુદ્ધાર આદરેલો દિશે છે. આ હિન્દુસ્તાની સાધુઓ ભારે વિલક્ષણ. કાઠિયાવાડમાં ઠેર ઠેર તમને એક એક ધર્મસ્થાનક ખરી નિષ્ઠાથી ચલાવતા જોશો. સામાન્ય રીતે સ્વભાવના કડક, સ્વતંત્ર તાસીરના ને મોટા ચમરબંધીની પણ પરવા ન રાખનાર ફાટેલા પ્યાલાના હોય છે. આપણામાં એ દૈવત ક્યારે આવશે? આ કથા સૌરાષ્ટ્રના ખંડેરોમાંથી લેવાયેલ છે. હવે જાણીએ પુરાતન કાળની કથા. એવું કહેવાય છે કે જાલંધર નામના એક યોદ્ધાએ દેવોને હંફાવ્યા હતા અને તેની પર ખુશી થઈને વિષ્ણુએ તેને વરદાન માંગવા કહ્યું તો તેણે માંગ્યું કે વિષ્ણુ અને પોતાની બહેન લક્ષ્મી પોતાના ઘરે રહે. ભગવાન તેને વરદાન આપી દીધું અને કહ્યું કે જે દિવસે તેનાથી અધર્મનું આચરણ થશે તે દિવસે તેઓથી ત્યાંથી જતા રહેશે. જાલંધરને પત્ની વૃંદા જેવી એક સતી સ્ત્રી હતી. હવે તેના રાજ્યમાં ધર્મચક્ર ચાલતું હતું, પરંતુ દેવો સાથે તેણે વેર બાંધી લીધા હતા. નારદજીએ એક વખત તેમની પાસે આવીને કહ્યું કે બધા જ દેવોની પાસે એક સુંદર પત્ની છે, તો તારી પાસે શું છે? તેણે કહ્યું કે મારી પાસે વૃંદા છે. તો નારદે કહ્યું, સતી ખરી પણ સ્વરૂપવાન તો નહીં જ ને? તેમણે નારદજીને પૂછ્યું કે સૌથી સ્વરૂપવાન કોણ છે? નારદે કહ્યું, પાર્વતી. તો તેમણે પાર્વતીને પ્રાપ્ત કરવાનું પ્રણ લીધું. ત્યારે જાલંધરની મતિ બગડી, ત્યારે તેનો ધર્મ ભ્રષ્ટ થયો. હવે વિષ્ણુ તેનો સાગરલોક છોડીને વિષ્ણુલોકમાં પાછા ફર્યા. અત્યારે જ્યાં તુલસીશ્યામ છે ત્યાં વિષ્ણુએ મનોહર ઉદ્યાનની રચના કરી અને સાધુનો વેશ લઈને સમાધિમાં બેસી ગયા. બીજી બાજુ વૃંદાનું સ્વપ્ન આવ્યું કે કંઈક અમંગળ બનવાનું છે, તે વાતની ખાતરી કરવા માટે ચાલી ત્યાં રસ્તામાં તેને તે સુંદર ઉદ્યાનમાં તપસ્વી દેખાયા. તે તેમની પાસે ગઈ અને તેમને પોતાની વાત જણાવી. સાધુએ કહ્યું કે તે તારા પતિનું મૃત્યુ થયું છે અને વૃંદાના ખોળામાં તેના પતિના શરીરના ટુકડા પડવા લાગ્યા. વૃંદાને વિલાપ કરતી જોઈ વિષ્ણુએ નકલી જાલંધર ઉત્પન્ન કર્યો અને વૃંદાએ તેની સાથે સંભોગ કર્યો, તેથી તેનો સતી ધર્મ નષ્ટ થયો. વૃંદાનો સતી ધર્મ નષ્ટ થવાથી શંકર સાથેના યુદ્ધમાં જાલંધરનું મૃત્યુ થયું. તેને ખ્યાલ આવી ગયો કે આ બધી વિષ્ણુની માયા છે, તેથી તેણે વિષ્ણુને શાપ આપ્યો કે તારી પત્નીનું પણ કોઈ તપસ્વી દ્વારા અપહરણ થશે. વિષ્ણુએ વૃંદાને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ વૃંદાનું મન માન્યું નહીં. વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તું વનમાં તુલસી બનીને રહીશ અને દરેક શુભ કાર્યોમાં તારું મહત્વ રહેશે. તું પ્રાણીઓની પીડાને ઓછી કરીશ. તું તુલસી રૂપે અને હું શ્યામ શૈલ રૂપે અવતરીશ અને તુલસી શ્યામ રૂપે આપણે દુનિયામાં ખ્યાત બનીશું. આ રીતે ભગવાનના વરદાનથી વૃંદા તુલસીના રૂપે અવતરી અને વિષ્ણુ શ્યામ શૈલ્યના રૂપે અવતર્યા અને તે જ મનોહર ઉદ્યાનમાં તુલસીશ્યામની પ્રતિષ્ઠા થઈ. આ તુલસીશ્યામની આજુબાજુ ભારે ગીરનું જંગલ આવેલ છે અને કોઈ ગામ નથી. અહીંયા ભાદરવી સુદ અગિયારસના દિવસે જલજીલણીનો મોટો મેળો ભરાય છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટે છે.
વન વિભાગના રક્ષિત વિસ્તારમાં આવેલા તુલસીશ્યામ મંદિરે જવા માટે ઉના અને જૂનાગઢથી પાકા ડામર રોડની સુવિધા છે. એસટીની અનેક બસો દિવસભર આ રૂટ પર દોડે છે. મંદિરમાં વિશાળ ધર્મશાળા, વિનામૂલ્યે ભોજનશાળા ઇત્યાદિ સુવિધા છે. રાત્રિના 8થી સવારના 6:30 સુધી વન વિભાગના કાયદા મુજબ તુલસીશ્યામ આવવા જવાનો રસ્તો બંધ રહે છે. પ્રકૃતિના રૂપમહી રૂપ હરિતણા સમાતા પ્રભુની ઈચ્છાએ કરીને શીતળ વાયુ વાતા. પ્રકૃતિમાં ઈશ્વરનું રૂપ અને ઈશ્વર પ્રકૃતિમાં એવી એકબીજાની પૂરકતા દર્શાવતા ગાંડીગીરમાં વસેલા ધામ તુલસીશ્યામની ભૌગોલિક સ્થિતિ જોતા એવું પણ ફળીભૂત થાય છે કે ઈશ્વરને પ્રકૃતિ ઉપર ખૂબ જ પ્રેમ છે, અર્થાત ભગવાન પણ પ્રકૃતિ પ્રેમી છે. અન્ય તીર્થ સ્થળો કરતાં કંઈક વધારે પડતી શોભા અને લીલી ઘનઘોર વનરાઈ તથા ચારે તરફ ઊભેલા રળિયામણા ડુંગરોની શોભાથી આ ધરતી કંઈક અદકેરું દિશે છે. લીલાછમ વૃક્ષો જાણે વાતા સુગંધિતથી વાયરાની સંગાથે લળી લળીને ભગવાન શ્યામના ઓવારણા લઈ રહ્યા હોય તેવું અદ્ભુત દ્રશ્ય આ તીર્થધામની શોભાને ખૂબ જ દીપાવે છે. હેવી ગ્રેવિટી અને ગરમ પાણીના કુંડ ઉપજાવે છે કુતૂહલ. ગીર સાસણની ગરિમા એશિયાટિક લાયનથી વધે છે તો એની સાથે સાથે ગીર સાસણના જંગલોમાં આવેલા ધાર્મિક સ્થળો લોકો માટે આસ્થાનું અને વિશ્વાસનું કેન્દ્ર બની રહ્યા છે. સાવજોની ભૂમિ એવું ગીર સાસણ આમ તો ત્રણ જિલ્લાઓને જોડે છે: અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ. એટલે કે જેટલું ગીર આપણે પ્રિય છે એટલું જ ભગવાન મહાદેવ અને વિષ્ણુને પણ પ્રિય હતું. આથી અનેક યાત્રાધામો આ ગીરની ભૂમિ પર જોવા મળે છે. જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના ગાઢ જંગલો, દરિયા કિનારા અને પહાડો પર આધ્યાત્મિકતા અને શ્રદ્ધાનો અખૂટ ખજાનો છે. આ ત્રણેય જિલ્લાઓમાં ધાર્મિક સ્થળો અનેક આવેલા છે, જેમાં દ્વાદશ જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ દાદાથી શરૂ કરીને વેરાવળમાં આવેલ શ્રીકૃષ્ણનું મોક્ષ પ્રાપ્તિ સ્થાન ભાલકા તીર્થ પણ એટલું જ મહત્વનું છે. જૂનાગઢમાં આવેલા ઊંચો ગઢ ગિરનાર અને તેના પર આવેલ મા અંબાનું મંદિર, જૈન દેરાસરો, ગુરુ દત્તાત્રેયની જગ્યા અલૌકિક આધ્યાત્મિકતાનો અહેસાસ કરાવે છે. અમરેલીમાં આવેલ રાજુલાનું લક્ષ્મીનારાયણ મંદિર, દાનેશ્વરનું મંદિર વગેરે સ્થળો ગીરની પ્રાકૃતિક સાથે ધાર્મિક આનંદ આપે છે. પરંતુ આ બધા સ્થળોમાં એક ખાસ સ્થળ છે જે પ્રવાસીઓને આકર્ષે છે, એ તુલસીશ્યામ. ગાઢ જંગલ વચ્ચે શામળિયાનું આ મંદિર રહસ્યમય છતાં ચિત્તને શાંતિ આપે એવું છે. ગરમ પાણીના ઝરા અને ઘેઘૂર ઝાડવાઓ વચ્ચે આવેલ તુલસીશ્યામ એક અકલ્પનીય સ્થળ છે. આજે આપણે આ જ સ્થળ વિશે વાત કરવાના છીએ. આમ તો ગીરની અંદર આવેલ દરેક સ્થળ પ્રકૃતિની નજીક છે, પરંતુ તુલસીશ્યામની વાત જ નિરાલી છે. તુલસીશ્યામ અમરેલીથી 45 કિમી દૂર અને જૂનાગઢથી 123 કિમી ઉના તાલુકામાં આવેલું છે. તુલસીશ્યામ શ્રી કૃષ્ણના શામળિયા સ્વરૂપનું મંદિર છે. અહીંયા રાત રોકાવાની વ્યવસ્થા પણ છે. જૂનાગઢથી સત્તાધાર રસ્તે તુલસીશ્યામ પહોંચી શકાય તો ઉનાથી પણ કોડીનાર થઈ તુલસીશ્યામ પહોંચી શકાય છે. ગાઢ જંગલ અને ગીરીઓની વચ્ચે આવેલા ધાર્મિક સ્થળ ઉપરાંત પ્રયત્ન સ્થળ તરીકે જાણીતી છે.
તુલસીશ્યામ મંદિરના પટાંગણમાં આવેલ ગરમ પાણીના કુંડ પ્રવાસીઓ માટે સૌથી રહસ્યમય અને કુતૂહલ ઊભું કરે છે. આસપાસના જંગલોમાં વહેતી નદીઓમાં સતત ઠંડા પાણી વહી રહ્યા છે અને આ સ્થળે આવેલ આ કુંડમાં ગરમ પાણી એ પણ વરાળ નીકળતું સૌ કોઈ માટે કુતૂહલ ઊભું કરે છે. અહીં આવતા ધાર્મિક યાત્રાળુઓ પહેલાં અહીં સ્નાન કરે છે અને પછી જ મંદિરમાં પ્રવેશ કરે છે. સતત ગરમ પાણીના કુંડમાં લોકો ચોખાની પોટલી પધરાવી ભાત પકવે છે અને પ્રસાદી રૂપે ઘરે લઈ જાય છે. કહેવાય છે કે આ ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાઓ પર જોવા મળે છે, જેમ કે કેદારનાથમાં આવેલ ગૌરી કુંડ, યમનોત્રીમાં આવેલ ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્રય અને કુતૂહલ ઊભું કરે છે. જોકે પાછળ સાયન્ટિફિક કારણ જવાબદાર છે. વાસ્તવમાં તુલસીશ્યામ જે જગ્યા પર છે તેના પેટાળમાં સલ્ફર તત્વનું પ્રમાણ ખૂબ જ વધુ છે. સલ્ફર સક્રિય તત્વ છે, જેના કારણે પૃથ્વીના પેટાળમાં રહેલું પાણી ગરમ થાય છે. એના કારણે જ કુંડમાં સ્ફુરતા પાણીના જરા ગરમ હોય છે. તુલસીશ્યામ જંગલમાં આવેલ સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ ધરાવતું સ્થળ છે કે જ્યાં ઢાળવાળા રસ્તામાં પર કોઈ પણ ઈંધણ કે ચાલક ન હોય તો પણ તે બ્રેક વગર ગાડી એમ જ ચાલતી જાય છે. અહીં જમીનમાં એટલું ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ હોવાને કારણે અહીંથી પસાર થતી ગાડીને જકડી રાખે છે, જે અહીં આવતા પ્રવાસીઓ માટે રહસ્યમય ઘટના અને અનુભવ થાય છે. આ દેશભરનું એકમાત્ર સ્થળ છે જ્યાં તુલસી અને વિષ્ણુનું મંદિર હોય છે. જલંધર નામનો અજેય યોદ્ધા એ જ્યારે માતા પાર્વતી પર નજર બગાડી ત્યારે ભગવાન મહાદેવ સાથે યુદ્ધ કરતા ભગવાન વિષ્ણુને જલંધરના મૃત્યુ માટે નાટક કરવું પડ્યું અને તુલસીશ્યામ છે ત્યાં સુંદર ઉપવન બનાવ્યું અને યોગી સ્વરૂપે પોતે ખુદ બિરાજ્યા. જલંધરને શોધતી તેની પત્ની આ સુંદર ઉપવનથી આકર્ષાઈને આવી પહોંચી. વિષ્ણુએ જલંધરની પત્ની વૃંદા એટલે કે તુલસીને કહ્યું કે જલંધર મૃત્યુ પામ્યો છે અને વિલાપ કરતી વૃંદા માટે નકલી જલંધર જીવિત કર્યો અને વૃંદાને આ વાતની ખબર પડી કે જલંધર નકલી છે તો તે ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનાવવાનો શાપ આપ્યો. ત્યારે વાસ્તવિકતા સમજતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાંત બગડી તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ખુદ શૈલ બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે ફરી આ સુંદર ઉપવનમાં અવતર્યા. તુલસીશ્યામ ઉપર નાની ટેકરી ઉપર ભગવાન વિષ્ણુ અને રૂક્ષ્મણીજીનું મંદિર છે. આજે અંદાજે 400 પગથિયા ચડીને આ ડુંગર પર પહોંચી શકાય છે. ગાઢ જંગલ અને રમણીય ટેકરીઓ વચ્ચે આવેલ તુલસીશ્યામ ગામ તો આખું વર્ષ જઈ શકાય, પરંતુ વન વિભાગની પરવાનગી લઈ સવારથી સાંજ સુધી જ આ જંગલમાં અવાય જવાય કરી શકાય. જોકે તુલસીશ્યામમાં રાતવાસો કરવાની સગવડ છે. આથી જો કોઈ પ્રવાસી રાત રોકાવા માંગતા હોય તો રોકાઈ શકે છે, પરંતુ જંગલમાં રસ્તાઓ પર સાંજ 6 પછી રોકાવાની સખ્ત મનાઈ છે, કારણ કે સાંજ પછી અહીં સિંહોની અવરજવર વધુ થતી હોય છે, જેથી તેમને ખલેલ ન પહોંચે એ માટે તુલસીશ્યામ સાંજ પછી જવાની મનાઈ છે.
તુલસીશ્યામમાં રાતવાસો કરવા માટે સુંદર આશ્રમ છે અને અન્નક્ષેત્ર પણ અવિરતપણે ચાલુ હોય છે. સુંદર પ્રકૃતિને માણવા, સાવજની ગર્જના સાંભળવા અને પક્ષીઓના કલરવનો આનંદ માણવો હોય તો તુલસીશ્યામ એક અજોડ જગ્યા છે. જરૂર એક વખત મુલાકાત લેવી જોઈએ. ધાર્મિક સાથે પ્રકૃતિ અને વિજ્ઞાનનો આ સમન્વય દુનિયામાં કદાચ બીજે ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો, આવા અવિસ્મરણીય ઇતિહાસને જાણવા માટે અમારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય માતાજી.